એ ટાવમાં બેહી જા,
હું કીધું?
ભલે બેહી જાય.
નમસ્કાર મિત્રો, જય માતા, જય મંગલમાં, જય સોનબાઈમાં, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? આયો આપ બધા મોજમાં છો અને હું પણ એકદમ મોજમાં છું. ને અત્યારે તમે જોઈ શકો છો વાગી ગયા છે સાડા દસ અને આપણે છીએ ઘરે, ગીરમાં આવી ગયા છીએ માલ લઈ. અને જો કે ચાર પાંચ જમણ આવી ગયા છીએ, પણ હજી ઘરે ને ઘરે જ છીએ, આપણે સારવા માટે માલ લઈ નથી ગયા. અને આજે વરસાદ પણ આવે એવું થઈ ગયું છે, કારણ કે વાદળા ને જુઓ રેડા ઘડી ઘડી થાય આવે છે વરસાદ, ધીમે ધીમે રેડા આવે છે. અને આપણે જુઓ દાંડર ને બધું ઢાંકી દીધું છે, નીણ ફેરા જે લેવા હતા દાંડરના તેની ગંજી કરી અને માથે કાગળ ને એવું બધું ઢાંકી દીધું છે. અહીંયા એક ગંજી ઢાંકી છે, ચાર પાંચ ગંજી છે તે બધી ઢાંકી દીધી છે. અને આપણા માલ છે વાડામાં, જો કે નીણ ખાય છે, સામે વાડાઓ છે એમાં ભેહું. અને વરસાદ આવે છે ઘડીએ ઘડીએ ધીમે ધીમે સાટા આવે છે. તો ભેહું આજે પાણીએ લઈ જવાની છે, પણ મોડી લઈ જવી છે, કારણ કે વરસાદના સાટા આવે છે એટલે એમાં બેસી અને નીણ ખાહે. તો જો નીણ બધી આપણે ઢાંકી દીધી છે અને એક ગંજી જે હામી છે તેને હજી હરખી ઢાંકવાની છે, કારણ કે વરસાદ વધારે આવે તો ઉપાધિ. અહીંયા એક ગંજી ઢાંકી છે, આપણે આગળ પતરીનો ફેરો હતો એ સારી દીધો છે. અહીંયા એક ગંજી સારી દીધી છે, અહીંયા એક ગંજી ઢાંકી છે, એક અહીંયા ઢાંકી છે, એક અહીંયા ઢાંકી છે. ચાર પાંચ ગંજી છે એ બધી ઢાંકી દીધી છે. આપણે આ ઝૂંપડું હતું એ પણ પડી ગયું છે, કારણ કે ગયા વર્ષે આ વંડીને પડી ગઈ હતી એટલે એમાં કાંઈ ભરાય એમ છે નહીં, એટલે એ કાંઈ આપણે ભર્યું નથી. અને અહીંયા આપણા જો માલ નીણ ખાય છે અને બેસી ગયા છે બધા, વરસાદ આવે ને એના હિસાબે. અહીંથી જો તમે જોઈ શકો છો બધા એની નીણ ઢાંકેલી છે. અને વરસાદને જો વાદળા થઈ ગયા છે ફૂલે ફૂલ, કારણ કે આગળ વરસાદ આવે એવું થઈ ગયું છે. આગળ રેડું આવ્યું, આ બધું હજી જો ભીનું છે, પાછો વરસાદ આવશે આગળ. હે અટાણે જો ભેહું હવે આપણી પાણીએ જાય છે. અટાણે જો વાગી ગયા છે સાડા અગિયાર જેવું થયું છે ને આપણે ભેહુંને આપણે આખી મૂકી છે વાડામાં લગી ખાતી હતી. અને હવે જો પાણીએ જાય છે, વાહે માલ હાલ્યા આવે છે. અને અમારે જો મોટો ગોવાળ હાલ્યો આવે છે દેવરાજ. હવે ભેહુંમાં જવું, આ ભેં મારશે તને.
એ હા, હું મારે
ઈ
અને હું કયું ન માર.
એને તું મારે તો એ જો ભેહુંમાં આવ્યો છે અને ભેહું આપણી જઈ રહી છે પાણીએ ડેમે. હા કહી દે એમ, પાણા નહીં, પાણા નો મરાય.
પાણા કેમ ન મરાય છે?
આ બાજુ બોલાય, આ બાજુ.
ક્યાં અહીંયા?
હા
હે અંબા હે હે
એ એમ કે આ જો અટાણે આપણો ડેમ આ બધો ખાલી છે. એક વરસાદ હારો થઈ જાય ને તો આ બધું ભરાઈ જાય એમ છે. જો આ બધું જે ખાલી દેખાય ને આખો ભરાઈ ગયેલો હોય છે. અટાણે જો આ ભેહું ઊભી બધું પાણીનું ભરેલું હોય છે. અટાણે ડેમ ખાલી છે. આ આપણા માલ પાણીએ જા હટાય ઠામું દેખાય ન્યા લગી. આ કે ને આગ દેવરાજ બધાયને આ એ હે દાંડર ખવાઈ ગયું છે વધારે ભેહું ને, અને હવે પાણીએ જવામાં અને ભેહુંમાં પણ વરસાદ આવી ગયો છે, કારણ કે ભેહું જવા પાણીએ જાય નહીં, આમાં ગમે ત્યાં છૂટ્યું મેલજો ને બેસી જાય ને એટલે મન લેવાનું કે વરસાદ આવી ગયો માલમાં. એ એ વાગી જા હે, ધીમે ધીમે છૂટે ગોવાળ. ભેહું હવે ભલે જાય છે આપણે ને, હવે આપણે જવાનું છે ઘરે. બસ હવે હવે વ્યા જાય
એ તળાવમાં બેહી જા. તો તળાવમાં બેહી જાય.
અમન બોલાવો ને કે તળાવમાં વ્યા જાય માલ.
એ મામા, મામા, તળાવમાં બેહી જા.
હું કીધું
ભલે બેહી જાય. થાય.
કી ખૂતી જાય અહીંયા ખૂતકણું હે તો
આ પછી ઊભ્યું નહીં થાય. કઈ બોલ્યા નહીં.
તો જો અમારે છોટે ગોવાળને કરતા કવાડી મોટી છે કા, હાથો બહુ મોટો છે. હાલો હવે ઘરે. તો જય માતા મિત્રો, અત્યારે જો ભેહું આપણે અકવા માટે આવ્યા હતા અને અકવીને હવે જઈ રહ્યા છીએ ઘરે. વાગી ગયા છે પોણા બાર જેવું થઈ ગયું છે અને હવે આપણે ઘરે જઈ રહ્યા છીએ. માલ ગયા છે પાણીએ. તો આજના બ્લોગમાં એટલું જ છે. આ બ્લોગ તમને કેવો લાગ્યો લાઈક શેર કોમેન્ટ કરી દેજો. જય માતાજી, જય સોનામાં. જો મિત્રો વરસાદ આવ્યો છે હારામાં હારો અટાણે. ભેહું આપણી પાણી આવી ગઈ છે. અહીંયાથી જો પાછો વરસાદ આવ્યો છે, એનું નામ